નમસ્કાર ખેડૂત મિત્રો, જૂના બેંક ખાતામાં તમારા પૈસા તમે ભૂલી ગયા હો તો કેવી રીતે મેળવી શકાય, RBI તમને કેવી રીતે મદદ કરશે એ જાણીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. તમારા જૂના બેંક ખાતામાં રાખેલા નાણાં ભૂલી ગયા છો તો કેવી રીતે મેળવી શકાય? જે તમારા છે એ પાછા મેળવવા RBI તમને સહાયતા કરશે. તમારી બેંકના નિષ્ક્રિય ખાતામાં 2 વર્ષ કરતાં વધારે અને 10 વર્ષ સુધી નિષ્ક્રિય રહેલા નાણાં, દાવાના કરાયેલા ડિપોઝિટ 10 વર્ષથી અધિક RBIના ડીએ ખાતામાં ટ્રાન્સફર થાય છે. તમે અથવા તમારા કાયદાકીય વારસદાર ગમે ત્યારે દાવો કરી શકે છે. તમારા નાણાં માટે દાવો કરવાના ત્રણ સરળ પગલાં છે. તમારી બેંકની કોઈપણ શાખાની મુલાકાત લો, એ ભલે તમારી નિયમિત શાખા ના હોય તો પણ. ત્યારબાદ છે KYC દસ્તાવેજોની આધાર, પાસપોર્ટ, વોટર ID અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ સાથે ફોર્મ જમા કરો. ચકાસણી પછી જો કોઈ હોય તો તમારા નાણાં વ્યાજ સહિત પાછા મેળવો. ઓક્ટોબરથી ડિસેમ્બર 2025 દરમિયાન દેશભરના તમામ જિલ્લાઓમાં સંચાલિત દાવો ના કરેલી સંપત્તિ ખાસ શિબિરોની મુલાકાત લો. ત્યારબાદ છે તમારી દાવો ના કરાયેલા ડિપોઝિટ શોધવા માટે તમારી બેંકની વેબસાઇટ સર્ચ કરો અથવા RBIનું જે udgam portal છે એ પણ તપાસો. એ આપણે આગળ જોઈએ, જે હાલમાં 30 બેંક આવરી લેવામાં આવી છે. ત્યારબાદ અહીં તેની ઓફિશિયલ વેબસાઇટ પણ આપેલી છે, QR code પણ છે અને અધિકૃત વોટ્સઅપ નંબર પણ છે. તો ચાલો એ udgam portal જોઈ લઈએ. તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે અને udgam portal ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં આ રીતે ખુલી જશે. જો હજુ સુધી તમે ID ના બનાવ્યું હોય તો રજિસ્ટર કરી, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ નાખી નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને આગળની પ્રોસેસ કરી શકો છો. એટલે તમને એ તમામ તમારા જે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, લાયસન્સ કાર્ડ છે, તમે માહિતી નાખી અને પ્રોસેસ કરી શકો છો. આપને જરૂર હોય એ વિડીયોની તો મને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, જેથી આગળનો વીડિયો તમને બનાવીને માહિતી આપી શકું. Thank you, આભાર.